પાટણ શહેરમાં કચરો અને ગંદકી કરતા વેપારીઓ અને ખાસ કરીને છૂટક લારીવાળાઓને વારંવાર ચેતવણી આપીને તેઓને પોતાનો કચરો તેમની પાસે ડસ્ટબિનમાં નાખવાને રોડ ઉપર ન નાખવા માટે નગરપાલિકાએ અપીલો કરી હતી. તેમ છતાં લારીઓ અને વેપારીઓ આ બાબતની અવગણના કરતા હોવાથી હવે તેઓને ચેતવણી કે અપીલો નહીં પણ સીધા જ એક્શનમાં આવીને તેઓને દંડાત્મક કાર્યવાહી કરવાનો પાટણ નગરપાલિકાએ પ્રારંભ કર્યો હતો. સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદી, સેનેટરી ઇન્સ્પેક્ટર આસમાનભાઈ મુકેશભાઈ રાવલ સહિત સ્ટાફના માણસો ટ્રેક્ટરો લઈને લાવ લશ્કર સાથે શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તાર તથા સિંધી માર્કેટ થઈને રેલવે સ્ટેશન સુધીના ગૌરવ પથ ઉપર ઊભેલા લારીવાળાઓની તપાસ કરતા જ્યાં આસપાસ કચરો જોવા મળતા તેઓએ પાવતીઓ ફાડીને દંડ ફટકાર્યો હતો તથા તેમની પાસેથી પ્લાસ્ટિકની થેલીઓ પણ લઈ લીધી હતી. જોકે તેમને ચેતવણી આપીને પરત સોંપાઈ હતી. ત્યારે સ્વચ્છતા શાખાના ચેરમેન સહિતની પાલિકાની ટીમ બોમ્બે મેટલ હાઈસ્કૂલ પાસે ઊભી રહેતી શાકભાજીની લારીઓ પાસેથી દંડાત્મક કાર્યવાહી કરતી હતી. તે વખતે બોમ્બે મેટલ હાઈસ્કૂલના આચાર્ય ઉજ્જવલભાઈ પટેલ ત્યાં આવી પહોંચ્યા હતા અને PTN News સમક્ષ જણાવ્યું હતું, અમારી શાળા પાસે ઊભી રહેતી શાકભાજીની લારીઓના કારણે વિદ્યાર્થીઓને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે અને કેટલીક વાર અકસ્માત સર્જાવાનો પણ ભય રહ્યો હોવાથી પાલિકા તંત્ર દ્વારા બોમ્બે મેટલ સ્કૂલ પાસેની તમામ શાકભાજીની લારીઓને અન્યત્ર ખસેડી યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ માંગ કરી હતી.
અમારી શાળાની અંદર અહીંયા શાકભાજીની લારીઓ અતિશય પ્રમાણમાં હોય છે, જેના કારણે જ્યારે શાળા ભરાય, શાળા છૂટે ત્યારે બાળકોને આવવા જવાની અંદર ખૂબ જ તકલીફ પડે છે. માટે પ્રશાસનને હું વિનંતી કરું છું કે આ અમારો નિકાલ કાયમી કરી આપે અને અમારા બાળકોને શાંતિથી જઈ શકે અને આવી શકે, એ માટે મારી પ્રશાસનને નમ્ર વિનંતી છે.
તો સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે આજે જૂના બસ સ્ટેશનથી સિંધી માર્કેટ થઈ રેલવે સ્ટેશન સુધી સ્વચ્છતા ડ્રાઈવ રાખવામાં આવી હતી અને જે લારીઓ ડસ્ટબિન રાખતા નથી તેઓને પોતાની લારીઓ અને દુકાનો આગળ ગંદકી કરવા જોવા મળતા તેઓની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. હવે પછી જો તેઓ ગંદકી કરતા જોવા મળશે તો 500થી 1000 રૂપિયાનો દંડ વસૂલી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવવાનું જણાવ્યું હતું. અને વધુમાં તેઓએ પાટણ શહેરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા શહેરીજનોને અને વેપારીઓને સહકાર આપવા અપીલ કરી હતી.
આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા, ડસ્ટબિન અને દબાણની રાઈડ કરી હતી. આજે જે દંડ આપ્યા છે એ ડસ્ટબિન નહોતા એના દંડ આપ્યા છે. અને મેં આ 3 મહિનાથી હું અપીલ કરું છું, વિનંતી કરું છું, પણ કોઈ અસર થતી નથી. એના હિસાબથી આજે અમે એક્શનમાં આવ્યા હતા અને 200 200 રૂપિયાની પાવતી ફાડી. હવે બીજી વાર જ્યારે પકડાશે તો એની 500 રૂપિયાની પાવતી ફાડવામાં આવશે. નવા વર્ષની શરૂઆતના દિવસે બધા વેપારીઓને અપીલ કરું છું કે પાટણ સ્વચ્છ રાખીએ, આપણું પાટણ સ્વચ્છ પાટણના અભિગમ હેઠળ હવે પાટણ સ્વચ્છ રાખીએ, મારી અપીલ છે દરેક વેપારી મિત્રોને.
પાટણના ટપાલ વિભાગ દ્વારા ટપાલ ખાતાની વિવિધ યોજનાઓની જાણકારી આપવા માટે પાટણ પોસ્ટલ વિભાગે પાટણની ભગીની સમાજ ખાતે સેમિનારનું આયોજન કર્યું હતું. પાટણની હેડ પોસ્ટ ઓફિસ દ્વારા સરકારની કેટલીક યોજનાઓ અંગે આ સેમિનારમાં પોસ્ટમાસ્ટર રાજુભાઈ દવે, સુરેશભાઈ નાઈ, જીતુભાઈ ઓતિયાએ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના સુધરાઈના સભ્યો મનોજભાઈ કે પટેલ, ભગીની સમાજના મંત્રી લીલાબેન સ્વામી, સ્ટાફના મનીષાબેન ઠક્કર, હેમાબેન મજમુદાર, મીનાબેન બારોટ, મીનાબેન પટેલ, રોશનીબેન રામી, હેતલબેન રાવલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મનોજભાઈ કે પટેલ તેમના દ્વારા 25 બહેનોને પોસ્ટલ અકસ્માત અને મેડિકલ વીમા માટે તેમની સાથે એડવોકેસી કરતા સહયોગી બન્યા હતા.